નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરીશું ભારતીય જનતા પાર્ટી વિશે. ભારતીય જનતા પાર્ટી આરએસએસ સાથે રાજકારણીય તેમજ વૈચારિક અને સંગઠનાત્મક જોડાણ ધરાવે છે. ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદ અને રાષ્ટ્રીય એકતા, લોકશાહી, ગાંધીવાદી સમાજવાદ, સકારાત્મક બિનસાંપ્રદાયિકતા જેવા વિચારધારા ધરાવતો એક રાજકીય પક્ષ છે. ભારતીય જનતા પાર્ટી વર્ષ 2014થી સતત સત્તામાં છે. વર્ષ 2014માં BJPએ 543માંથી 282 સીટ મેળવી, જે અગાઉની લોકસભા ચૂંટણી કરતાં 166 વધુ મેળવી અને 26 મે 2014ના દિવસે વડાપ્રધાન પદ સ્વીકાર્યું. ત્યારબાદ વર્ષ 2019માં ભારતીય જનતા પાર્ટીએ 37.36% મત મેળવ્યા, જેમાં તેમને 303 સીટ પ્રાપ્ત થઈ, જેમાં BJPની અંડર રહી એનડીએએ 353 સીટ પ્રાપ્ત કરી, જે કુલ મતદાનના 45% મત પ્રાપ્ત થયા. જ્યારે કોંગ્રેસે 52 સીટ અને યુપીએ ગઠબંધનમાં 91 સીટ અને અન્ય પક્ષોએ 98 સીટ મેળવી. હવે આપણે નજર કરીએ BJPએ સરકારમાં આવ્યા બાદ કરેલા કાર્ય અને તેમની યોજનાઓ પર. તો પ્રથમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનની શરૂઆત કરી, જેનો મુખ્ય હેતુ મહિલાઓ અને બાળ વિકાસ તેમજ તેમની સાથે થતા અત્યાચારને દૂર કરવાનો હતો. ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 28મી ઓગસ્ટના રોજ જનધન યોજના લોન્ચ કરી, જેનો મુખ્ય હેતુ સ્વતંત્રતાના 67 વર્ષ બાદ પણ સરકાર ભારતીય જનતાના મોટા ભાગ સુધી સરકારી સેવાઓ તેમજ બેન્કિંગના લાભ પહોંચાડવામાં સક્ષમ ન હતી. જેના બદલ જનધન યોજના અંતર્ગત bjp 19.72 કરોડ નવા બેંક એકાઉન્ટ ખોલવામાં સફળ રહી. ત્યારબાદ સાંસદ આદર્શ ગામ યોજના, નમામિ ગંગે યોજના, એક મજબૂત ખેડૂત યોજના જેવી યોજનાઓનો પણ પ્રારંભ કર્યો. ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેક ઇન ઇન્ડિયા જેવા પ્રોજેક્ટ્સની પણ શરૂઆત કરી, જેમાં તેમનું માનવું એવું હતું કે ભારત ઉદ્યોગીકરણ માટે પૂર્ણ સ્વરૂપે સક્ષમ છે, જેના માટે ભારતમાંથી રોજગાર મેળવે તેવા નહીં પરંતુ ભારતીય બેરોજગાર વ્યક્તિઓને રોજગાર આપે તેવા ઉદ્યોગપતિઓની જરૂરત છે. જેના થકી સરકાર ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર્સ અને સ્માર્ટ સિટી વિકસાવવા માંગે છે, જેમાં તેમને અમુક તબક્કાઓમાં સફળતા પણ મળી. ત્યારબાદ નરેન્દ્ર મોદીએ કહ્યું કે આઝાદીના 7 દાયકા બાદ પણ ભારતના 18,000થી વધુ ગામડાઓમાં હાલમાં વીજળી પહોંચી નથી, તેવા ગામડાઓમાં વીજળી પહોંચાડવાની જવાબદારી પોતાના ખંભે લીધી. જેની પારદર્શિતા માટે BJPએ તેના બધા ડેટાને સામાન્ય જનતા એક્સેસ કરી શકે તેના માટે એપ્લિકેશન પણ જાહેરમાં મૂક્યું. ભારતીય જનતા પાર્ટીની અંડરમાં ભારતીય અર્થતંત્ર સૌથી ઝડપી વિકાસ મેળવતો દેશ બન્યો. ત્યારબાદ આયુષ્માન ભારત અંતર્ગત 1 કરોડથી વધુ ગરીબ લોકોને આયુષ્માન ભારત યોજનાનો લાભ પહોંચાડ્યો, તેમજ 2.23 કરોડ લોકોને અટલ પેન્શન યોજના અંતર્ગત પેન્શન પહોંચાડવામાં સક્ષમ બની.
આ સિવાય BJP અંતર્ગત ઇઝ ઓફ ઇન્ડિયા બિઝનેસ રિપોર્ટમાં ભારત 142મા ક્રમથી છલાંગ લગાવીને 63મા ક્રમ પર પહોંચાડવામાં સક્ષમ બનાવ્યું. આ સિવાય ગરીબ કલ્યાણ યોજના લોન્ચ કરી, જેમાં 80 કરોડ ગરીબોને 5 મહિના સુધી 5 કિલો ઘઉં અને ચોખાની સહાય પહોંચાડી. તેમજ 20 લાખ જનધન ખાતા ધારક મહિલાઓને પ્રતિમાસ 500 રૂપિયા આપ્યા. તેમજ મનરેગા અંતર્ગત બનેલી મજૂરી દર જે 182 હતો તેને વધારીને 202 સુધી પહોંચાડ્યો. આ સિવાય બીજા અન્ય લાભ પણ ખરા. આ સિવાય ઐતિહાસિક કાર્યો પણ કર્યા, જેમ કે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાંથી Article 370ને દૂર કરવું, નાગરિકતા અધિનિયમ અંતર્ગત અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અને પાકિસ્તાન જેવા દેશોમાં ધાર્મિક પ્રતાડનાના કારણે ભારતમાં વસવાટ કરતા હિન્દુ, શીખ અને પારસી સમુદાયના વ્યક્તિઓને ભારતીય નાગરિકતા આપવાનો નિર્ણય કર્યો.
On with stories from India. The Citizenship Amendment Act is back in focus in India. Indian Union Home Minister Amit Shah has said that the rules for the implementation of CAA will be issued before the upcoming 2024 elections in India. Speaking at a media conclave in capital New Delhi, Amit Shah said, and I'm quoting him here, "The CAA is a law of the country and its notification will definitely be issued. It will be issued and implemented before the elections. No one should have any confusion about it," unquote. Shah further said that granting Indian citizenship to persecuted minorities of neighboring countries like Pakistan, Afghanistan and Bangladesh was a promise made by the previous Congress-led UPA regime and the leadership of the Congress party. Allaying fears of India's Muslim community, Home Minister Amit Shah made it very clear that the CAA 2019 is not a law to snatch the citizenship of any Indian. The CAA was passed in 2019. Back then, it sparked demonstrations in major Indian cities, including New Delhi, Mumbai, Kolkata, Lucknow and Hyderabad. Since then, the implemented law has been put into the cold storage. Now, under CAA, the Indian government wants to grant Indian nationality to persecuted non-Muslim migrants such as Hindus, Sikhs, Jains, Buddhists and Christians from Bangladesh, Pakistan and Afghanistan who arrived in India till December 31st, 2014.
આ સિવાય નવેમ્બર 9ના દિવસે ઉચ્ચ ન્યાયાલય તરફથી Ram Mandir નિર્માણના હકમાં વિજય પ્રાપ્ત કરી Ram Mandir નિર્માણનું કામ હાથ ધર્યું. આ સિવાય મુસ્લિમ મહિલાઓના હક અને તેમના પર કુપ્રથાઓને લઈને થતા અત્યાચારોથી મુક્તિ મેળવવા માટે તીન તલાક જેવા કાનૂનને દૂર કરી અને તીન તલાકથી મુક્તિ અપાવી. આ સિવાય કરતારપુર ગલિયારા ગુરુદ્વારા સાહેબ જવા માટે એક નવી પોસ્ટ શરૂ કરી, જેનાથી શ્રદ્ધાળુઓને મદદરૂપ બન્યા. આ હતા BJP કાર્યકાળના મુખ્ય કાર્યો. હવે નજર કરી કોંગ્રેસ સરકારે અધૂરા છોડેલા કાર્યો, જે ભાજપ સરકારે સત્તામાં આવ્યા બાદ પૂર્ણ કર્યા. પ્રથમ નમામિ ગંગે યોજના, Jammu Kashmir regional integration, Lokpal bill, renewable energies અને આ સિવાય સ્વચ્છ ભારત અભિયાન અને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર જેવી સ્કીમો પણ ખરી કે જેના પાયા કોંગ્રેસ સરકારે નાખ્યા, પરંતુ પૂર્ણ ભાજપ સરકારે કર્યા. હવે નજર કરીએ અન્ય મુદ્દાઓ પર, જેમ કે આતંકવાદ અને આતંકવાદી ગતિવિધિઓ પર. કોંગ્રેસ શાસન દરમિયાન 11 જુલાઈ 2006માં મુંબઈ લોકલ ટ્રેનમાં બોમ્બ વિસ્ફોટ થયો, જેમાં 200થી વધુ લોકોના મોત. 26 નવેમ્બર 2008માં મુંબઈ બોમ્બ વિસ્ફોટ, જેમાં 166 લોકોના મોત. 29 October 2005 Delhi triple bomb blast, જેમાં 60થી વધુ લોકોના મોત. આ સિવાય વર્ષ 2010 ફેબ્રુઆરી 13 પુનાની German bakery shop bomb blast, જેમાં 17 લોકોના મોત અને વર્ષ 2013 7 જુલાઈમાં બોધગયા સંકુલમાં બોમ્બ વિસ્ફોટ, જેમાં જાનહાનિ થઈ ન હતી. કોંગ્રેસના શાસનકાળમાં થયેલા આતંકવાદી હુમલામાં કુલ 443 વ્યક્તિના મોત થયા હતા. આ આંકડા સામે આવ્યા હતા, જે વધુ પણ હોઈ શકે છે. હવે વાત કરીએ ભાજપના શાસનકાળની, તો 2 જાન્યુઆરી 2016માં પઠાણકોટ એરબેઝ પર હુમલો, જેમાં સામાન્ય પ્રજાને કોઈ નુકસાન નહીં અને 7 સુરક્ષાકર્મીઓના મોત. 18 સપ્ટેમ્બર 2016 જમ્મુ અને કાશ્મીરના ઉરી પર હુમલો, જેમાં 19 જવાનોના મોત. 14 ફેબ્રુઆરી 2019 જમ્મુ કાશ્મીરના પુલવામા બ્લાસ્ટ, જેમાં 40 જવાનોના મોત. 30 મે 2020 જમ્મુ કાશ્મીરના હંદવાડામાં ગોલીમાર, જેમાં 5 સુરક્ષાકર્મીઓના મોત. 12 જૂન 2021 જમ્મુ કાશ્મીરના સોપોરામાં સિક્યોરિટી ફોર્સ પર હુમલો, જેમાં 2 વ્યક્તિના મોત. કોંગ્રેસની સરકારના કાર્યકાળમાં આતંકવાદી હુમલામાં મૃત્યુના આંકડા હતા 443, જે ભાજપના કાર્યકાળમાં ઘટીને 73 જોવા મળ્યા, જેના પાછળ બોર્ડર સિક્યોરિટી ફોર્સને લીધેલા વિશેષ નિર્ણયો છે.
जब भारत में कमजोर और अस्थिर सरकारें थी, तब भारत में आतंकवाद ने पैर पसारे। आज भारत में मोदी की मजबूत सरकार है, इसलिए आतंकवादियों को घर में घुसकर मारा जाता है।
કોંગ્રેસ અને ભાજપના તફાવત વિશે જો તમને એક અલગ વિડીયો જોવો હોય તો કમેન્ટમાં જણાવો. હવે વાત કરીએ કે ભાજપ 2024ના ઇલેક્શન જીતે તો તેના આગામી લક્ષ્ય શું હશે? પહેલું તો દેશના હાઈવે નેટવર્કને વધુ વિસ્તૃત અને મજબૂત બનાવવાનો પ્રયાસ રહેશે. બંદરો અને દરિયાઈ માર્ગોના આધુનિકીકરણ અને વિકાસનો પણ પ્રયાસ રહેશે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન ઉપરાંત અન્ય મુખ્ય શહેરોને જોડવાના પ્રયાસ રહેશે. આ સિવાય સમગ્ર દેશમાં 5G network પહોંચાડવું, ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ડિજિટલ સેવાઓ પહોંચાડવાનો પ્રયાસ, સ્ટાર્ટઅપ્સ અને ઇનોવેશનને પ્રોત્સાહિત કરવાના પ્રયાસો રહેશે. આ સિવાય આયુષ્માન ભારત અંતર્ગત આરોગ્ય સેવાઓને વધુ વિસ્તૃત કરવા અને લાભાર્થીઓની સંખ્યા વધારવાનો પ્રયાસ રહેશે. ખેડૂતો માટે વધુ નાણાકીય સહાય આપવાની યોજના રહેશે. આ સિવાય શૈક્ષણિક સુધારા માટે NEP 2020ના અમલને વધુ મજબૂત અને વ્યાપક બનાવવું તેમજ સ્કિલ ડેવલપમેન્ટ માટે પણ ધ્યાન આપશે. પર્યાવરણ અને ટકાઉ વિકાસની માટે થઈને સોલાર અને વિન્ડ એનર્જી પ્રોજેક્ટ્સને વધુ પ્રોત્સાહન આપશે. પર્યાવરણ સુરક્ષિત કરવા માટે નવી પહેલ કરશે. આવા વિવિધ યોજનાઓ અને કાર્યોને અમલમાં લાવવાના પ્રયાસો કરશે. તો બસ મિત્રો, આજના માટે આટલું જ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મનપસંદીદા ટોપિક પર વિડીયો મેળવવા માટે કમેન્ટ કરો.